ભગવાન તમારી કેવી રીતે મદદ કરે છે? એક પ્રેરણાદાયક વાર્તા. એક નાનકડું ગામ હતું, જ્યાં એક ખેડૂત, મુક્તાનંદ, પોતાનું જીવન કઠિન પરિસ્થિતિઓમાં પણ શ્રદ્ધા અને પરિશ્રમથી જીવતો. તે ભગવાનમાં ગાઢ શ્રદ્ધા ધરાવતો, પરંતુ ક્યારેક તેને એ શંકા આવતી કે ભગવાન સાચે જ મારી મદદ કરે છે કે નહીં. સંઘર્ષની શરૂઆત. એક વર્ષ ગામમાં ઘોર અનાવર્ષી દુકાળ પડ્યો. વરસાદના ન મળવાથી પાક સુકાઈ ગયો, પશુઓ તરસથી મરવા લાગ્યા અને લોકોને ભૂખે મરવાના વારો આવ્યા. મુક્તાનંદ પણ આ પરિસ્થિતિમાં ફસાયો. તેની પાસે ખેતરમાં બીજ વાવવા માટે પણ ધન નહોતું. એવા સમયે તે મંદિરે ગયો અને ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, તમે સદા મારા સહાયક છો. હું કશું ન માંગું, પણ કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. પ્રથમ સંકેત, એક ઉપદેશકની મુલાકાત. તે દિવસ પછી ગામમાં એક સંત મહાત્મા આવ્યા. મુક્તાનંદ તેમની પાસે ગયો અને પોતાની હાલત બતાવી. સંતે કહ્યું, ભગવાન તને એક સંકેત આપે છે. તારે દુઃખ છે, પણ તું હજી પણ હાથ પર હાથ મૂકી બેઠો છે. તું ઉપાય કરવાને બદલે ભગવાન પર દોષ મૂકી રહ્યો છે. મુક્તાનંદે વિચાર્યું, હું કંઈક કરી શકું, પણ શું? બીજું સંકેત, એક જૂના મિત્રની મુલાકાત. બીજા દિવસે એક જૂનો મિત્ર, રાજા, મુક્તાનંદને મળવા આવ્યો. રાજાએ જણાવ્યું કે નજીકના ગામમાં નવો નહેર બની રહ્યો છે અને કામદારની જરૂર છે. મુક્તાનંદે વિચાર્યું, ભગવાને મારું સહાય કરવા મારા મિત્રને મોકલ્યો હશે, અને તે કામ માટે રવાના થઈ ગયો. મહેનત કરી, પૈસા બચાવ્યા અને થોડા મહિનાઓમાં ખેતર માટે બીજ અને પાણીનો વ્યવસ્થા કરી શક્યો. ત્રીજો સંકેત, એક વૃદ્ધની સલાહ. એકવાર ગામમાં એક વૃદ્ધ આવે, જે કહે, બેટા, તું ચિંતિત લાગે છે. બધું ભવિષ્ય પર મૂકીને હાલ પર ધ્યાન આપ. તારા હાથમાં જે છે તે માટે ભગવાને તને શક્તિ આપી છે. મુક્તાનંદે વિચાર્યું, હું હંમેશા ભગવાન પાસે મદદ માંગતો હતો, પણ એણે તો મને સંકેતો અને સંભાવનાઓ આપી હતી. સફળતા અને ભાવિ. કેટલાક વર્ષો પછી મુક્તાનંદનું ખેતર ફરીથી લહેરાઈ ગયું. તે ખૂબ સમૃદ્ધ બન્યો અને ગામના અન્ય લોકોને પણ મદદ કરવા લાગ્યો. ત્યારે એક દિવસ તેણે મંદિરે જઈને ભગવાનને કહ્યું, પ્રભુ, તમે મારી મદદ કેવી રીતે કરી? એટલામાં જ મંદિરના મહંતે કહ્યું, ભગવાને તને ક્યારેય એકલા છોડ્યો નથી.
તને પરિસ્થિતિઓ દ્વારા, લોકો દ્વારા, સંકેતો દ્વારા માર્ગદર્શન આપ્યું. તું તેને સમજી શક્યો, એટલે તું આજે અહીં છે. શીખ: ભગવાન તમારા માટે કોઈ ચમત્કાર નહીં કરે, પણ તમને એ ચમત્કાર સુધી પહોંચવા માટે માર્ગ બતાવશે. સંકેતો સમજો, મહેનત કરો અને ધીરજ રાખો. ભગવાન હંમેશાં તમારી સાથે છે. શ્રદ્ધા સાથે પરિશ્રમ કરો અને જીવનમાં જે જરૂરી છે તે પ્રાપ્ત થવું નિશ્ચિત છે. ભગવાન તમને ક્યારે પણ એકલા નહીં છોડે, પણ તમે એ સમજવા માટે તૈયાર હોવા જોઈએ.